પંચમહાલમાં ફાયર સેફ્ટી ને લઈને જિલ્લા કલેક્ટર કચેરીના ડિજાસ્ટર શાખા દ્વારા સહેરા ખાતે આવેલી ભાવસાર હોસ્પિટલ ખાતે આપત્તિ અને આપત્તિ વ્યવસ્થાપન અંગે માર્ગદર્શન તથા તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું રાજકોટની ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ દુર્ઘટનાના પગલે પંચમહાલ જિલ્લા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં લઈ ફાયર સેફ્ટીના અંગેની તપાસ હાથ ધરી અનેક એકમો સીલ કરવા સહિતની કાર્યવાહી હાલ પણ કરવામાં આવી રહી છે જ્યારે સહેરાનગરમાં ત્રિચી આરોગ્ય ટ્રસ્ટ સંચાલિત બહુચર હોસ્પિટલ ખાતે ડિઝાસ્ટર શાખા કલેક્ટર કચેરી અને મુક્ત જીવન ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા આપત્તિ અને આપત્તિ વ્યવસ્થાપન અંગે માર્ગદર્શન તથા તાલીમનું આયોજન અહીં કરવામાં આવ્યું હતું ડિઝાસ્ટર શાખાના પ્રોજેક્ટ અધિકારી વિરલ ક્રિશ્ચન તેમજ મનજીત વિશ્વકર્માએ હોસ્પિટલના ડોક્ટર દીપ ભાવસાર અજય ભાવસાર અને સ્ટાફ સહિત અન્ય લોકોને આગની ઘટના બને ત્યાં શું કરવું તેમજ આપત્તિ તથા આપત્તિ વ્યવસ્થાપન ફાયર એક્સ્ટિક્યુશન પ્રકાર અને તેનો ઉપયોગ કરવા અંગે તાલીમ આપવામાં આવેલ આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે જ્યારે પણ આગની ઘટના બની ત્યારે અહીંનો સ્ટાફ પોતે જ આગ ઉલવી શકે તે રીતની તાલીમ ડિઝાસ્ટર શાખા દ્વારા અહીં આપવામાં આવી હોય તેમજ આગામી સમયમાં શાળા તેમજ અન્ય સરકારી સંકુલોમાં પણ ફરજ બજાવતા સ્ટાફને આ રીતની તાલીમ આપવામાં આવે તો નવાય નહીં હું ડૉક્ટર દીપ ભાવસાર ભાવસાર હોસ્પિટલ શહેરા માન્ય કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ તથા જિલ્લાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ તથા શહેરાના મુક્ત જીવન ડિઝાસ્ટર મેનેજમેન્ટના સહયોગથી આજરોજ અમારી પાસા હોસ્પિટલ ખાતે તમામ સ્ટાફ માટે જે ફાયર સેફટીની તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં અમારી પાસે જે ફાયર એક્સચેન્જેસર જે છે એને કેવી રીતે આગ લાગે ત્યારે એને કામ કરવા અને કયા કયા ટાઈપના જે એક્સચેન્જેસર આવેલા હોય છે તેનું સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવેલ હતું અને સ્ટાફ અને સ્ટાફને સંપૂર્ણ તેની તાલીમ આપવામાં આવી હતી જેથી ત્યારે જ્યારે પણ કોઈ આવા બનાવ બને તો સ્ટાફ ટ્રેન રહે અને હાજર રહે